ખબર નહીં પણ કેમ દામિનીએ મને અહીંયા બોલાવ્યો હશે. એ તો ના જાણે બાને હા પાડતા તો પાડી છે, બાએ કંઈ કહ્યું તો નહીં હોય ને? કીધું હશે અને દામિની કંઈક અલગ સમજી હશે તો? જે હોય તે.
દેવાંગ, શું છે આ બધું? જણાવીશ મને?
શું શેની વાત કરે છે દામિની તું?
તું સારી રીતે જાણે છે કે હું શેની વાત કરું છું, અને તું સમજતો કેમ નથી? તે મારા બાને આ શું કામ પાડી?
મેં તારા બાને કંઈ નથી કહ્યું. તારા બાએ મને વિનંતી કરી હતી.
ખબર છે મને, મારા બાએ કહ્યું કે તને કોઈ વાંધો નથી, તું રાજી છે. પણ હું જાણી શકું કે શું કામ?
ખોટી વાત છે.
અરે મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ છે, તું શું કામને મારી પાછળ તારી આખી જિંદગીને બરબાદ કરે છે? મારી સાથે લગ્ન કરીને એવું ટેગ લગાવવા માંગે છે. બધા તને ટોન્ટ કરશે, સંભળાવ્યા કરશે કે એક વિધવા સાથે લગ્ન કર્યા છે. શું કામને તારી જિંદગી ખરાબ કરે છે?
જિંદગી ખરાબ નથી કરતો, પણ કોઈની બેરંગ જિંદગીમાં રંગ પૂરવા માગું છું. હા, અત્યારે તારી પાસે જેને તું પ્રેમ કરતી હતી એ વ્યક્તિ તો નથી, પણ હા, જિંદગી જ્યારે રણ જેવી બની જાય ને ત્યારે વેરાન રણમાં વરસાદ જરૂરી હોય છે. જો મેં બાને એવું નહોતું કહ્યું કે હું તારી સાથે લગ્ન કરવા માગું છું, પણ બાએ મને ફોર્સ કર્યો હતો. એ કહેતા હતા કે મારી એક જ ઈચ્છા છે અને આ ઈચ્છા તું પૂરી કર. દામિની, તું અને હું બેસ્ટ ફ્રેન્ડ રહ્યા છીએ નાનપણથી લઈને અત્યાર સુધી. ક્યારેય પણ તને એવું લાગ્યું છે ખરા કે મારા તરફથી કંઈક અલગ ભાવ હોય તારા પ્રત્યે? નહીં ને?
હું જાણું છું અને મને ખબર છે આ બધું મારા બાએ જ કર્યું છે. તને ઇમોશનલ બ્લેકમેલ કર્યો હશે ને, તારી પાસે વિનંતી કરી હશે, હાથ જોડ્યા હશે. શું હું પણ તારી આગળ હાથ જોડું છું. મારી બાની વાતોમાં આવીને તારે જબરદસ્તી હા પાડવાની કોઈ જરૂર નથી. મને કે બાને કોઈને ખોટું નહીં લાગે.
અને એક વાત જણાવ ને, શું તું જે જગ્યાએ રહે છે અત્યારે ત્યાં ખુશ છે ખરા? તારી આજુબાજુમાં આ લોકો તને મેણા માર્યા વગર બોલાવે છે ખરા? કેને મને?
જો, એક મિત્ર તરીકે મારો તો એક જ ઉદ્દેશ રહ્યો છે કે હું તને કોઈ પણ હાલતમાં ખુશ જોવા માગું છું, દુઃખી નહીં. અને આમ પણ વાત રહી આ સમાજની અને લોકોની, તો મને એનાથી કોઈ ફરક નથી પડતો કે લોકો શું વાતો કરશે અને મને શું કહેશે. મને જો કોઈ વસ્તુથી ફરક પડતો હોય ને તો એ છે તું. તારા માટે હું કંઈ પણ કરી શકું. અને એટલે જ એટલે જ મેં પણ નિર્ણય લીધો હતો કે હું તારી સાથે લગ્ન કરીશ.
પણ મારા સાગરનું શું? એમને કેવું લાગશે? શું વિચારશે કે એ મારી જિંદગીમાં નથી એટલે બીજા કોઈને એમને? જો, તું સમજવાની કોશિશ કર. આ બધું જેટલું સરળ દેખાય છે ને એટલું સરળ નથી.
હા, જરાય સરળ નથી. હું જાણું છું કે જ્યારે પતિ મૃત્યુ પામ્યો હોય ને ત્યારે એ એ પત્નીની શું હાલત થતી હશે. જો, હું ક્યારેય પણ તારી સાથે બીજા કોઈ પણ સંબંધથી નહીં રહું. બસ તારા અને મારા સંબંધને એક નામ આપવા માગું છું, જેથી કરીને આજે તારા માથે ટેગ લાગ્યો છે ને એ ટેગ હટી જાય. તારી ઈચ્છા, તને જો મારી સાથે રહેવાનું મન થાય તો રહી શકે, અને ના મન થાય ને તો પણ મને કોઈ પ્રોબ્લેમ નથી. જેવી રીતે કૃષ્ણ ભગવાને સોળ હજાર રાણીઓને પણ બચાવી હતી ને, એમની સાથે લગ્ન કર્યા હતા, પણ માત્ર ને માત્ર સામાજિક દ્રષ્ટિએ, નહીં કે બીજા કોઈ સ્વાર્થી. બસ હું પણ તારી સાથે આ જ સ્વાર્થી રહેવા માગું છું. બસ એક સપોર્ટ, એક સાથ આપવા માગું છું. બાકી મને બીજી કોઈ વસ્તુની કંઈ પણ નથી પડી. તને જો સાચું લાગે તો ઠીક છે, અને ન લાગે તો મને માફ કરી દેજે.